પોરબંદરમાં આજે કસ્તુરબાનું તમને 6 BHK ઘર બતાવો. હાલો, એક એક માળે એક એક રસોડો હતો. હવે જૂના બાંધકામ વાળું ઘર મેં પહેલી વાર જોયું. ગાંધી બાપુએ કોના ખંભે હાથ રાખ્યો, તમને ખબર હોય તો કોમેન્ટ કરો. પણ આ બધી વસ્તુ તમને પહેલેથી સમજાવીશ તો મજા આવશે, સાંભળો. હું આવ્યો તો પોરબંદર એક જરૂરી કામથી. મેં કીધું આવ્યા જ છે તો થોડુંક ફરી લઈ પોરબંદર. તો હું ને મારા ભાઈ બધા આવી ગયા હતા ગાંધી બાપુના ઘરે કીર્તિ મંદિરે. બધી એન્ટિક અને જૂનવાણી વસ્તુ હતી. ત્યાં જોયો ગાંધી બાપુનો લોટો, અને આ વસ્તુનું નામ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરો ને, મને નામ ભૂલાઈ ગયું. હાલો, એ વસ્તુ જોવાઈ ગઈ. હવે આપણે જઈએ ગાંધી બાપુના મેઇન ઘરની અંદર. પેલાના દરવાજા બધી હાવ નીચું નીચું હતું, એનું કારણ કોઈને ખબર હોય તો કહેજો જ કોમેન્ટમાં. પછી જોવા આવ્યું કે કસ્તુરબાનું ઘર છે, ગાંધી બાપુના ઘરની પાછળ જ છે. અહીંયા માળિયા હાવ નીચા નીચા હતા, માથું ભટકાણું. ખબર નહીં કોણ જાણે કેટલા BHK ઘર હતું, અને એમાં તો માળે માળે એક રસોડું હતું. હજી એક માળ ઉપર હે, પણ હવે બસ ભાઈ, હવે નથી જવું ઉપર. આ પ્રકારની સીડી ઉતરવી એક ચેલેન્જ નું કામ છે ભાઈ. નજર હટી દુર્ઘટના ઘટી, એટલે ધ્યાનથી ઉતરવું પડે. ચંપલ બચાવવાની નીચા ટેકનિક, એક ચંપલ અહીંયા ને બીજું ચંપલ ઘોડામાં. સુદામા સર્કલ થી મારા ભાઈબંધને વિદાય આપીને નીકળી ગયો તો હું બસ સ્ટેન્ડ. ત્યાંથી પકડી વેરાવળ.